નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ. સૌપ્રથમ વાત કરીએ તો સુરતમાં જીવના જોખમે રીલ બનાવવાનું યુવકોને ભારે પડ્યું છે. સચિન રેલવે ફાટક પાસે લટકીને રીલ બનાવી હતી, ત્યારે રીલ બનાવીને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી હતી અને સચિન જીઆઈડીસી પોલીસે યુવકોને બરાબરનો પાઠ ભણાવ્યો છે. યુવકો પાસે કાન પકડીને માફી પણ મંગાવી છે. ઉલ્લેખનીય છે કે રીલ માટે ગમે તે હદે જતા હોય છે આ યુવકો. પોતાના વ્યુઅર વધારવા માટે, વ્યૂ વધારવા માટે અને ફોલોવર્સ વધારવા માટે આ પ્રકારના અખતરા કરતા હોય છે. તેમાં જીવનું જોખમ પણ રહેતું હોય છે. ત્યારે યુવકોને રીલ બનાવી ભારે પડી છે અને પોલીસે તેમને કાયદાનું ભાન કરાવ્યું છે. યુવકો પાસે કાન પકડીને માફી પણ મંગાવી છે. ત્યારે આ જે યુવકોને થયેલી સજા પરથી બીજા યુવકો પણ આ પ્રકારની રીલ બનાવવા અથવા તો આ પ્રકારના વિડીયો બનાવવાની ઈચ્છા રાખતા હોય તે લોકો એકવાર આ દ્રશ્યો જોઈ લે. આ પ્રકારે પોલીસની સામે કાન પકડીને માફી પણ માંગવી પડે છે. રીલ બનાવવું કેટલું ભારે પડશે. હશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા શૈલેષ ત્રિવેદી પાસેથી. શૈલેષ, જે રીતે આજે યુવકો ગમે તે ભોગે રીલ બનાવતા હોય છે, તેમના માટે આ એક ચેતવણીરૂપ કિસ્સો છે કે જો ફરીથી આવી રીતે રીલ બનાવશો તો આ હાલત થશે.
ચોક્કસપણે જે રીતે સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો છે તેમાં ખાસ કરીને સચિન વિસ્તારમાં ચાર યુવકોએ ખૂબ જોખમી કહી શકાય તેવી રીતે એક રીલ શૂટ કરી હતી અને તે એ રીલ શૂટ કરી રહ્યા હતા એ દરમિયાનમાં કોઈ જાગૃત નાગરિકે એક વિડીયો ઉતાર્યો હતો ને એ વિડીયો ખૂબ જ વાયરલ થયો હતો, જેના આધારે સચિન પોલીસે કાર્યવાહી કરી હતી ને એ ચારે ચાર યુવકોને અટકમાં લઈને તેમની પાસે જાહેર માફી પણ મંગાવી હતી અને જો આવી રીતે જોખમી રીલ્સ બનાવનારાને એક સંદેશો પણ આપ્યો હતો કે જો આવી રીતે જોખમી રીલ્સ બનાવશો તો તમારે પોલીસ સ્ટેશનમાં લોકઅપની હવા ખાવી પડશે, સાથે સાથે માફી પણ માંગવી પડશે. જી.
જી જી આભાર શૈલેષ માહિતી આપવા બદલ.